25 જૂનના રાજકોટ બંધના એલાનને સફળ બનાવવા માટે કોંગ્રેસના નેતાઓએ બજારમાં પત્રિકાનું વિતરણ કર્યું. અગ્નિકાંડમાં પીડિત પરિવારના ન્યાય માટે કોંગ્રેસે 25 જૂને રાજકોટ બંધનું એલાન આપ્યું છે. એવામાં આજે આ બંધના એલાનને સફળ બનાવવા માટે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, કિસાન સેલના પ્રમુખ પાલ આંબલિયા સહિતના હોદ્દેદારોએ ધર્મેન્દ્રસિંહ માર્કેટ, પરા બજાર સહિતના અનેક વિસ્તારોમાં આ પત્રિકાનું વિતરણ કર્યું અને બંધમાં સમર્થન આપવા માટેની અપીલ પણ કરી છે. જો કે આજે અને આવતીકાલે શક્તિસિંહ ગોહિલ સહિતના પ્રદેશના નેતાઓ રાજકોટ પહોંચશે. બંધના એલાનને સફળ બનાવવા માટે રણનીતિને આખરી ઓપ પણ આપવામાં આવશે.
રાજકોટની અંદર આજે રવિવારના દિવસે પણ કોંગ્રેસ દ્વારા બંધના એલાનને સફળ બનાવવા માટે વેપારીઓને અપીલ કરવામાં આવી રહી છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિત કોંગ્રેસના જે અગ્રણીઓ છે તેમના દ્વારા જોઈ શકાય છે કે વેપારીઓને અલગ અલગ દુકાનોમાં જઈને અત્યારે અપીલ કરી રહ્યા છે આગામી 25 તારીખે બંધને સફળ બનાવવા માટે. જિગ્નેશભાઈ, કેવો પ્રતિસાદ વેપારીઓનો મળી રહ્યો છે?
એટલે વેપારી બધા મિત્રોનો ટેકો છે, વેપારી એસોસિએશને સમર્થન જાહેર કરેલું છે અને રાજકોટના અગ્રણીઓ, બુદ્ધિજીવીઓ, પત્રકારો, એડિટર્સ, દુકાનદારો બધાનું કહેવું છે કે આવી ઘટના ફરી રાજકોટના ગુજરાતમાં ન જ બનવી જોઈએ અને એના માટેનો અમારો બધાનો એક સહિયારો પ્રયત્ન છે. અને મને લાગે છે કે રાજકોટ 100% બંધ રહેશે અને રાજકોટના દુકાનદારો બધાનો માહિલો અત્યારે જાગેલો છે અને એટલા માટે મને પૂરી ખાતરી છે કે રાજકોટના બંધ કોલને સમર્થન મળશે.
ચોક્કસ. પાલભાઈ, તમે શું કહેશો, કેવો પ્રતિસાદ મળે છે અત્યારે?
રાજકોટમાં દુકાનદારો તો કહે જ છે, સામે અમુક રિક્ષાવાળા એમ કહે છે કે અમને પત્રિકા સામેથી આપો, અમુક લોકો ફોન કરીને પત્રિકા લેવા માટે માંગે છે અને કહે છે કે પત્રિકા આપો. એટલે રાજકોટમાં 100% રાજકોટવાસીઓ ઈચ્છે છે કે હવે ભવિષ્યમાં મારા બાળકો ક્યાંય ડૂબી ના જાય, ક્યાંય ભૂંજાઈ ના જાય, ક્યાંય દબાઈ ના જાય, ક્યાંય કચડાઈ ના જાય. એટલે ગુજરાતના લોકો ઈચ્છે છે કે હવે પછી આવી ઘટના ના બને. એટલે રાજકોટ સંપૂર્ણ સાથ સહકાર સમર્થન અત્યારે આપે છે અને અમને વિશ્વાસ છે કે 25 તારીખે અડધો દિવસ રાજકોટ બંધ રાખશે.
બહેનોનું શું કહેવું છે? તમે બહેનોને મળતા હશો તો?
એક મહિલા તરીકેની જે એમની જે લાગણી છે એ આપણને દેખાઈ આવે છે કે કેમ કે એમાંથી એ લોકો સમજી શકે છે કે એમના પોતાના બાળકને હવે કોઈ ગેમ ઝોનમાં મોકલવા હોય કે એમને ક્યાંય પણ મોકલવા હોય તો એમને ડર લાગી રહ્યો છે. અને તમામ વેપારીઓ, મહિલાઓ, યુવાનો બધા કહી રહ્યા છે કે જે બનાવ બન્યા છે અત્યાર સુધીમાં એ ખોટા બનાવ બન્યા છે અને એના માટે આના જે પડઘા છે આખા ભારતમાં પડ્યા છે. એટલે આખા ભારત દેશની સેવાદળ તમે અહીંયા જુઓ તો દરેક રાજ્યમાંથી સેવાદળના લોકો અહીંયા આવ્યા છે. આજે છેક જમ્મુ કાશ્મીરથી પણ, અને કાલે માનનીય રાહુલ ગાંધીજીએ પણ કહ્યું છે કે સંસદમાં આ પ્રશ્નને ઉઠાવશું, કેમ કે ગુજરાતમાં એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર નહીં, વારંવાર આવા બનાવો બને છે અને નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા.
ચોક્કસથી રાજકોટમાં આજે રવિવારનો દિવસ છે, આમ છતાં જોઈ શકાય છે કે જે અલગ અલગ વેપારીઓની જે દુકાનો ખુલી છે ત્યાં જઈને કોંગ્રેસ અને સેવાદળના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા લોકોને અપીલ કરવામાં આવી રહી છે. ઘરે અલગ અલગ સોસાયટીઓમાં ગયા હતા, ત્યારબાદ જે અલગ અલગ વિસ્તારોની અંદર જઈને પણ સેવાદળના જે કાર્યકર્તાઓ છે, જે આગેવાનો છે તેમના દ્વારા આ રીતે આજે 25 તારીખના રોજ બંધને સફળ બનાવવા માટે આ રીતે અલગ અલગ પત્રિકાઓનું વિતરણ જે છે તે કરવામાં આવી રહ્યું છે. દેશભરમાંથી પણ સેવાદળના જે કાર્યકર્તાઓ છે, જે આગેવાનો છે તે પહોંચ્યા છે. લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. અલગ અલગ દુકાનોમાં જઈને અત્યારે જોઈ શકાય છે કે જે અપીલ કરવામાં આવી રહી છે. યુવક કોંગ્રેસ અને યુવા કાર્યકર્તાઓ છે તે પણ જે અપીલ કરી રહ્યા છે. રોહિતભાઈ, તમે શું કહેશો, કેમ કે બંધનું જ્યારે વાત હોય ત્યારે યુવા કાર્યકર્તાઓની ભૂમિકા મહત્વની હોય છે?
આ વખતે રાજકોટની માનવતાની કસોટી છે. આ કોઈ અમારી કોંગ્રેસ કે ભાજપની લડાઈ નથી. રાજકોટમાં જે આ ઘટના થઈ, 30-30 નિર્દોષ લોકો ભૂજાઈ ગયા, તેમ છતાંય રાજકોટની જનતા મને લાગે છે કે અમને સંપૂર્ણ ભરોસો છે. એક એક વેપારીનો અમને સંપૂર્ણ સમર્થન મળ્યું છે. વેપારી કહી રહ્યા છે કે તમારે આવવાની ધક્કો જ નથી. અમે અમારા એસોસિએશનને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો છે અને મંગળવારે તમે જોઈ શકશો કે સમગ્ર રાજકોટ સંપૂર્ણપણે બંધ છે. રાજકોટના સ્વાભિમાનનો સવાલ છે. રાજકોટના 30 લોકો સમગ્ર દેશે ભોજાતા જોયા છે, ત્યારે અમને સંપૂર્ણ એટલે સંપૂર્ણ ભરોસો, શાળા કોલેજોથી માંડીને તમામ બંધ રહેશે.
ચોક્કસ. આપ મધ્ય પ્રદેશ સે આયે હુએ હૈ.
संयुक्त सेवादल सचिव हूँ सेवादल से।
હા,
तो राष्ट्रीय अध्यक्ष हमारे सेवादल के लालजी देसाई के नेतृत्व में गुजरात में राजकोट में अग्निकांड हुआ, उन निर्दोषों के समर्थन में न्याय के लिए हमारी पूरे देश की सेवादल टीमें आई है और राजकोट में गली गली मोहल्ले मोहल्ले घूम घूम के दुकानदारों से आह्वान कर रहे हैं कि 25 जून को पीड़ितों के समर्थन में 25 जून को दुकान बंद का आह्वान किया जा रहा है और उनकी दुकानें बंद करने के लिए हमारी।
દુકાનદારોને આહવાન કરવામાં આવી રહ્યું છે. અહીંયા જે દુકાનદાર છે એમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અપીલ કરવામાં આવી રહી છે. જે નાગરિકોનું શું કહેવાનું થાય છે? ભાઈ, 25 તારીખે બંધ રાખવાના છો તમે?
આપણી નૈતિક ફરજ આવે છે આ બંધને માન આપવાની, એટલે અમે બધા જોડાવાના છીએ આમાં સાથે.
બધા વેપારીઓ જોડાશે?
બધા વેપારીઓ, આ રોડના બધા વેપારીઓ અડધો દિવસ શ્રદ્ધાંજલિ આપીને જોડાશે.
નાગરિકોમાં અગ્નિકાંડને લઈને શું ચર્ચા છે?
સરકારે કંઈક પગલાં લેવા જોઈએ, આવું બીજી વાર ન થાય એના માટે અમે સરકારને અપીલ કરી છે કે આવું બીજી વાર ન થાય તો આપણા રાજકોટ માટે ઘણું સારું કહેવાય.
ચોક્કસથી ખૂબ મોટી વાત કહી શકાય. માત્ર આ પોલિટિકલ મુદ્દો નથી, પરંતુ નાગરિકોની અંદર પણ આ જ રીતે ચર્ચાઓ જોવા મળી રહી છે. વેપારીઓ પણ બંધ રાખવાના છે આગામી 25 તારીખના રોજ. રાજકોટની અલગ અલગ જે વેપારી બજારો છે, ધર્મેન્દ્રસિંહજી બજાર, પરા બજાર, ગુંદાવાડી માર્કેટ અને અલગ અલગ જે બજારો આવેલી છે ત્યાં જે કોંગ્રેસના જે આગેવાનો છે, સેવાદળના આગેવાનો ઠેર ઠેર જઈને પત્રિકા વિતરણ કરી રહ્યા છે અને બંધને સફળ બનાવવા માટે અલગ અલગ વેપારી સંગઠનો છે તેમના દ્વારા પણ જે ટેકો આપવામાં આવ્યો છે. ત્યારે આગામી 25 તારીખના રોજ મોટાભાગની બજારો બંધ રહે તે પ્રમાણેનો માહોલ અત્યારે રાજકોટની અંદર જોવા મળી રહ્યો છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.